આજે સમી સાંજે પાંચ વાગ્યાથી છોટાઉદેપુર જિલ્લામાં ઠેર ઠેર બરફના કરા સાથે ધોધમાર વરસાદ પડ્યો હતો. કમોસમી વરસાદને લીધે ખેતીવાડીને વ્યાપક નુકસાન સર્જાયું છે. દ્રશ્યના દ્રશ્યમાન છે. જામલી મુસટ કવાંટ તાલુકાનું, ત્યાંના દ્રશ્ય તમે જુઓ કે બરફના કરા સાથે ધોધમાર વરસાદ પડ્યો હતો ઠેર ઠેર. આ બીજા વિડીયો છે પાનવડના, એમાં લગ્નના રંગમાં ભંગ પડેલો છે, કારણ કે જે લગ્નનું ડીજે હતું તે પણ એક બાજુ સંકેલાઈને એને ઉડાડી દેવામાં આવ્યું છે પ્લાસ્ટિક, એ સાથે ખુરશીઓ પણ જતર વતર પડેલી છે. ધન કવાંટ તાલુકાના ધનપુર ગામના દ્રશ્ય જુઓ. પહેલાં તો ધૂળની ડમરીઓ ઉડીને વાવાઝોડું જેવું દ્રશ્ય સર્જાયું, ત્યાર પછી તરત જ બરફના કરા પણ પડ્યા. આસમાનમાંથી બરફના કરા પડ્યા. ગરમી ખૂબ લાગતી હતી, બફારો લાગ્યો અને અચાનક જ આસમાનમાંથી બરફના કરા સાથે ધોધમાર વરસાદ વરસી ઉઠતા કવાંટ તાલુકાની આ ધનપુરની ભૂમિ પણ ઠંડીગાર થઈ ગઈ હતી. એકદમ જ અચાનક જ વાતાવરણ પલટાયું હતું અને એસી જેવી ઠંડક પણ પ્રસરી ગઈ હતી. મોટી ટોકરીના આ દ્રશ્ય તમે જુઓ, હાથમાં બરફના કરા સાથે બાળકો પણ આ રીતે બરફના કરા વીણીને ઊભા થઈ ગયા હતા. છોટાઉદેપુરના જોજ પાસે આવેલા મંડલવા ગામના આ દ્રશ્ય છે, ત્યાં પણ ખૂબ વરસાદ પડ્યો હતો અને મંડલવા ગામને વરસાદને લીધે અહીં ઈંટોના ભઠ્ઠા પર પણ તમે જુઓ કે પચાસ હજાર જેટલી ઈંટો અહીં કાચી બનાવેલી જે હતી તે ઓગળી ગઈ હતી પાણીને લીધે. ઈંટોના ભઠ્ઠામાં પાણી ભરાઈ ગયું હતું, એને પણ વ્યાપક નુકસાન થયું. ખેતીવાડીને પણ નુકસાન સર્જાયું છે. અચાનક જ આ વરસાદ પડ્યો હતો અને તમે જુઓ રસ્તા પર અને જે પાણી જે વહન થઈ રહ્યું છે એના પરથી ખ્યાલ આવે છે કે કેવો ધોધમાર વરસાદ પડ્યો હશે. અને ભર ઉનાળે ચોમાસાનો માહોલ આ કુંડલ ગામે, જેતપુરપાવી તાલુકાનું કુંડલ ગામ એટલે સુખી ડેમની જે ઉપરવાસનું ગામ આવે છે તે તરફ આવેલું છે. છોટાઉદેપુરમાં વરસાદના દ્રશ્ય તમે જુઓ, કિશનભાઈ ડામરિયા ખજુરિયાના છે, તેઓએ અમને વિડીયો મોકલેલો છે અને આ વરસાદને લીધે જે લોકો છે તે પણ રસ્તા પર ઊભા થઈ ગયેલા હતા. આ દ્રશ્ય આપણે જોઈ શકીએ. છોટાઉદેપુરમાં પણ વરસાદ પડ્યો હતો, ત્યાં કરા પડ્યા ન હતા, પરંતુ વ્યાપક વરસાદને લીધે ખડલા ગામે, કવાંટ તાલુકાના ખડલા ગામના આ દ્રશ્ય તમે જુઓ અને ખડલા કવાંટ તાલુકાના ખડલા ગામે અચાનક જ ધોધમાર વરસાદ પડ્યો હતો. અહીં પણ બરફના કરા પડવાને લીધે વાતાવરણમાં અચાનક જ કાશ્મીરની જાણે હવા છૂટી હોય એવી ઠંડક પ્રસરી ગઈ હતી અને ભર ઉનાળે વ્યાપક ગરમી બફારાના માહોલ વચ્ચે અચાનક જ વરસાદ વરસતા આ ચાવરિયા, કવાંટ તાલુકાનું ચાવરિયા છે, તેના તમે દ્રશ્ય જુઓ. છાપરા પરથી નીવાના પાણી પણ વરસાદ પડે છે, તેનાથી કેવું દ્રશ્ય સર્જાય છે. આ ચાવરિયા ગામના અંદર પણ જાણે વરસાદી માહોલ, ચોમાસું જ જમાવટ કરી ગયું હોય. બરફના કરા પણ લીધે તમે જુઓ ધરતી ઉપર કેવી રીતે બરફના કરા પણ છે તે ચોફેર પ્રસરી ગયેલા છે. કવાંટ ગામની અંદર કવાંટ ગામની અંદર જે ખૂબ કરા પડ્યા હતા અને કરા પડવાની સાથે વરસાદ પડ્યો હતો. તમે જુઓ કે ત્યાં શું પરિસ્થિતિ ઊભી થઈ હતી. અને ઉમેશ રાઠવાએ અમને આ વિડીયો મોકલ્યો છે અને તેઓ આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે કેવી ખાના ખરાબી સર્જાઈ હતી વરસાદને કારણે લીધે. સુસકાલ, જેતપુરપાવી તાલુકાના સુસકાલ ગામના દ્રશ્ય છે અને સુસકાલ ગામે પણ ભારે વરસાદ અને એકદમ જ તોફાની વાતાવરણ વચ્ચે વીજળી પણ ખૂબ કડાકા ભડાકા લેતી હતી અને તે સાથે તમે વૃક્ષો પણ જે રીતે હવામાનમાં ફેરફાર થયો, વૃક્ષો પણ ખૂબ જ આ હવાને લીધે ડોલી ઉઠ્યા હતા. દ્રશ્ય જોઈ શકીએ છીએ આપણે, હવામાનમાં પલટો આવતા અહીં પણ ખૂબ વરસાદ પડ્યો હતો. મોટી સાંકળ, કવાંટ તાલુકાનું મોટી સાંકળ છે, ત્યાંના આ દ્રશ્ય તમે જુઓ કે વરસાદને લીધે જનજીવન પણ પ્રભાવિત થયું હતું. ખેતીવાડીને પણ વ્યાપક નુકસાન સર્જાયું છે. તમે જુઓ કે વરસાદને લીધે ચોમાસાની જમાવટ જ થઈ ગઈ હતી. ભર ઉનાળે મે મહિનાની હજુ મધ્યાહન છે મે મહિનાનો, તે વખતે જ જાણે ચોમાસું જામી ગયું હોય તેવા દ્રશ્ય અને બરફના કરા રસ્તા ઉપર પડતા એ જે સફેદ સફેદ જે દેખાય છે રસ્તાની ઉપર તે બરફના કરા છે, રૂના પૂમડા જેવા દ્રશ્ય. સાંકડીબારી, નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારનું આ ગામ. ખેંદા, સાંકડીબારી, છોટી ઉમર સહિત જે વિસ્તારો છે ત્યાં વાવાઝોડા સાથે ધોધમાર વરસાદ પડ્યો હતો અને વરસાદને લીધે ડુંગર વિસ્તારના ગામડાઓમાં પણ જે કોતરો છે, નદીઓ જેવા કોતર છે, ત્યાં એ કોતરોમાં પણ પાણી ખૂબ આવ્યા હતા. ત્યાંના જે સ્થાનિક આદિવાસીઓ છે તે રિપોર્ટ આપી રહ્યા છે તે પ્રમાણે. અને આજે દૂર અંદરના દૂર દરાજના ગામ.